નમસ્કાર, સંવિધાન કેરિયર એકેડમીમાં આપનું સ્વાગત છે. હું છું ભાર્ગવ. આજે આપણે જોઈશું maths અને reasoning, કે જે class three માટે આપણે ઉપયોગી સાબિત થશે. ચાલો શરૂઆત કરીએ પહેલા નંબરના એક્ઝામ્પલથી. તો એ, બી અને સીની વચ્ચે રૂપિયા તેરસો એંસી વહેંચવામાં આવે છે, બરાબર? એ, બી અને સી વચ્ચે A plus B plus C બરાબર તેરસો ને એંસી રૂપિયા છે કે જે વહેંચવામાં આવે છે. હવે આગળ શું કહે છે? જો એ, બી અને સીને જેટલી રકમ મળી હોય તેના કરતાં અનુક્રમે રૂપિયા પાંચ, રૂપિયા દસ અને રૂપિયા પંદર ઓછા મળ્યા હોય, મતલબ કે જે એને મળ્યા હતા એના કરતાં એટલા રૂપિયા ઓછા મળ્યા હોય તો તેમને મળેલ રકમ બે જેમ ત્રણ જેમ ચારના ગુણોત્તરમાં હોત તો એને કેટલી રકમ મળી હશે? બરાબર? આપણને શું કીધું? એબીસી છે જેને જે રકમ મળે છે એના કરતાં એને કેટલા ઓછા રૂપિયા મળ્યા હોય? એ માઇનસ ફાઇવ, બરાબર? મતલબ કે પાંચ રૂપિયા ઓછા મળ્યા હોય. બીને કેટલા રૂપિયા? દસ રૂપિયા ઓછા મળ્યા હોય, બરાબર? અને સી છે એને પંદર રૂપિયા ઓછા મળ્યા હોય, બરાબર? ત્રણેયને એટલા રૂપિયા ઓછા મળ્યા હોય તો સામે અહીંયા પણ એટલા ઘટી જશે, બરાબર? મતલબ કે પંદર, દસ ને પાંચ ત્રીસ થયા. તેરસો એંસીમાંથી ત્રીસ જશે તો તેરસો પચાસ, બરાબર? તો એટલા જ જો રૂપિયા એમને મળ્યા હોય તો એ બી સીનો ગુણોત્તર કેટલો થાય છે? ટુ જેમ થ્રી જેમ ફોર. મતલબ કે આ એ જેમ બી જેમ સીનો જો આ મુજબની કન્ડિશન હોય તો આ મુજબનો ગુણોત્તર થાય છે, બરાબર? તો હવે આ જે રકમ છે એને પેલી અંદર મૂકીએ, આ બીજા નંબરના સમીકરણમાં મૂકીએ આપણે, બરાબર? તો શું થશે? એ એટલે ટુ એક્સ પ્લસ બી એટલે થ્રી એક્સ પ્લસ સી એટલે ફોર એક્સ, બરાબર? હવે is equal to કેટલા? તેરસો એંસી નહીં મૂકીએ આપણે, મૂકીશું તેરસો ને પચાસ, બરાબર? કેટલા મૂકીશું? તેરસો ને પચાસ, બરાબર? કારણ કે આ મુજબનો ગુણોત્તર મળે છે, બરાબર? આ જે ગુણોત્તર છે માત્ર એનો નથી, આ એ માઇનસ ફાઇવનો છે, બરાબર? એટલે એટલી વસ્તુ આપણે યાદ રાખીશું. અહીંયા શું થશે? ચાર ને ત્રણ સાત ને બે નવ એક્સ બરાબર તેરસો પચાસ. અહીંયા આવશે નવ એકા નવ, ચાર વધ્યા નવ પંચા પિસ્તાળીસ, જીરો, બરાબર? તો એક્સ બરાબર કેટલા મળ્યા? એકસો પચાસ રૂપિયા, બરાબર? હવે એની કિંમત કેટલી થશે? તો એ બરાબર કેટલા છે? Two x. આપણે શોધવાના છે કોને? એને કેટલી રકમ મળી હશે, બરાબર? મતલબ કે શરૂઆતની જે રકમ છે એ શોધવાની. તો એ છે એ શું છે? Two x. તો બે ગુણ્યા દોઢસો એટલે શું મળે આપણને? ત્રણસો. પણ આ જે ત્રણસો મળ્યા એ કયા છે? આ નવા ત્રણસો છે. આપણે કયા શોધવાના છે? એક્ઝેક્ટ એની કિંમત. તો અહીંયા માઇનસ પાંચ કરતા હતા, તો અહીંયા શું કરીશું? પ્લસ પાંચ. તો ત્રણસો નહીં મળે, ત્રણસો પાંચ મળશે, બરાબર? તો એની કિંમત કેટલી હશે? તો એની રકમ મળી હશે ત્રણસો પાંચ રૂપિયા, બરાબર? બીનું પૂછાય તો થ્રી એક્સ કરી લેવાનું, બરાબર? પંદર તરી પિસ્તાળીસ, ચારસો પચાસ, બરાબર? હવે માઇનસ દસ કરતા હતા એની જગ્યાએ પ્લસ દસ કરીશું, ચારસો પચાસની જગ્યાએ ચારસો સાહીઠ આવશે. એ જ મુજબ સીનું કરીશું, બરાબર? ચાલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ચાલો, આ છે ઝડપ, અંતર અને સમય, ટ્રેનનો દાખલાઓ છે, જોઈ લઈએ. એક ટ્રેનની લંબાઈ બસો મીટર છે, તે ઓગણસિત્તેર કિલોમીટર પર કલાકની ઝડપે ગતિ કરે છે. તો તે ટ્રેનની જ દિશામાં નવ કિલોમીટર પર કલાકની ઝડપે દોડતા માણસને પસાર કરતા ટ્રેનને કેટલો સમય લાગશે? બરાબર? મતલબ કે આ ટ્રેન આમ જઈ રહી છે અને સામે માણસ પણ એ જ દિશામાં દોડી રહ્યો છે, બરાબર? હવે જ્યારે બંને એક જ દિશામાં જતા હોય તો જે ઝડપ હશે એની માઇનસ કરવાનું રહેશે, બરાબર? મતલબ કે જે બે ઝડપ આપેલી હશે એ બેની બાદબાકી કરવાની રહેશે, બરાબર? હવે આપણું સૂત્ર શું છે? વી બરાબર ડી બાય ટી, બરાબર? આપણે શોધવાનું શું છે? સમય શોધવાનો છે. હવે વી કેટલા આપ્યા છે? તો વી બરાબર થશે V two minus V one, મતલબ કે જે આ ઝડપ છે એમાંથી આ ઝડપ બાદ કરીશું, બરાબર? મતલબ કે સિક્સટી નાઇનમાંથી નાઇન બાદ કરીશું, અહીંયા આવશે ડી બાય ટી, બરાબર? ડી છે એ કેટલા આપેલા છે? તો ટ્રેનની લંબાઈ કેટલી છે? બસો મીટર છે, બરાબર? તો બસો મીટર ભાગ્યા ટી સમય, બરાબર? આમ તો ડી બરાબર જે ટ્રેન છે એની લંબાઈ આવશે અને જોડે માણસની પણ લંબાઈ આવે, પણ માણસની લંબાઈ ટ્રેનની લંબાઈ સામે નહિવત ગણાશે, એટલે આપણે એને લેતા નથી, બરાબર? માણસની જગ્યાએ કોઈ પુલ હશે તો એની લંબાઈ લઈશું, બરાબર? કોઈ લાંબો પુલ હશે અથવા લાંબુ પ્લેટફોર્મ હશે અથવા લાંબી બીજી ટ્રેન હશે તો બંને ટ્રેનનો જે લંબાઈ હશે એ લેવાની રહેશે. પણ જો માણસ કહેવામાં આવે, થાંભલો કહેવામાં આવે તો એની લંબાઈ નહીં લઈએ, બરાબર? કારણ કે એ નહિવત ગણાશે, બરાબર? ચાલો, અહીંયા આવશે સાહીઠ બરાબર બસો ભાગ્યા ટી, ટી બરાબર શું આવશે? બસો ભાગ્યા સાહીઠ, બરાબર? હવે અહીંયા આપણે સેકન્ડમાં જોવાનું છે. બસો શું આપેલું છે? મીટરમાં, આ આપ્યા છે આપણને કિલોમીટર પર કલાકમાં, બરાબર? તો અહીંયા આવશે પાંચ, અહીંયા આવી જશે અઢાર, બરાબર? અહીંયા જીરો જીરો ઉડી જશે, અહીંયા આવશે છ તરી અઢાર, અહીંયા આવશે પાંચ છ વીસ, એટલે ચાર તરી બાર. બાર શું મળે? સેકન્ડ મળે, બરાબર? અહીંયા આપણે જે આ સાહીઠ હતા એને કિલોમીટર પર કલાકમાંથી મીટર પર સેકન્ડમાં ફેરવ્યા ફાઈવ બાય એટીન કરીને, બરાબર? પરંતુ એનો વ્યસ્ત થઈ ગયું. ચાલો, તો અહીંયા જવાબ શું આવશે? બાર સેકન્ડ જવાબ આવશે, બરાબર? તો અહીંયા ખાસ ધ્યાન રાખજો, જો બંને એક જ દિશામાં જો ગતિ કરતા હોય, બંને ટ્રેન હોય, ટ્રેન અને માણસ હોય, ટ્રેન અને થામ શું કહેવાય બીજી ટ્રેન હોય, બરાબર? તો અહીંયા માઇનસ લેવું. પણ જો બંને એકબીજાની સામ સામે આવતા હોય, એકબીજાની સામ સામે આવતા હોય અથવા એકબીજાની વિરુદ્ધ દિશામાં જતા હોય તો પ્લસ લેવાનું, બરાબર? તો વી પ્લસ આવશે, અહીંયા વી માઇનસ આવશે, બરાબર? ચાલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ચાલો આ ખાસ ધ્યાન રાખજો, કારણ કે આ પ્રકારના એક્ઝામ્પલ હોય છે તે એક્ઝામમાં પૂછાય છે અને વિદ્યાર્થી મિત્રો ભૂલ કરતા હોય છે. ચલો જોઈ લઈએ રકમ શું કહે છે. જો રમેશ સાત કિલોમીટર પર કલાકની ઝડપે ચાલે છે તો તે શાળામાં નવ મિનિટ મોડો પહોંચે છે, બરાબર? નવ મિનિટ મોડો પહોંચે છે, પણ જો તે આઠ કિલોમીટર પર કલાકની ઝડપે ચાલે તો તે છ મિનિટ વહેલો પહોંચે છે. તો શાળા કેટલી દૂર હશે? બરાબર? જ્યારે પણ આ મુજબનો એક્ઝામ્પલ પૂછાય તો આપણે શું કરીશું? T two minus T is equal to T, બરાબર? આ સૂત્ર યાદ રાખજો, T two minus T one is equal to T, બરાબર? હવે ટી ટુ કોને મૂકવા, ટી કોને, ટી વન કોને મૂકવા અને ટી કોને મૂકવા એ આપણે જોઈએ, બરાબર? અહીંયા ટી ટુ એટલે શું થશે? એક્સ અપોન જે છે, કારણ કે વી બરાબર ડી અપોન ટી થશે. આ ટી અહીંયા લઈ જઈએ તો ટી બરાબર ડી અપોન વી થશે. અહીંયા ડી છે અને આપણે એક્સ ધારીએ, મતલબ કે રમેશ છે જે શાળામાં જઈ રહ્યો છે તો એ જગ્યાથી શાળા વચ્ચેનું અંતર એક્સ છે, તો એક્સ છે, બરાબર? સામે બીજી બાજુ પણ એક્સ જ અંતર રહેવાનું, બરાબર? કારણ કે બંને એક જ જગ્યાએ જઈ રહ્યા છે. રમેશ છે બે વખત જાય છે પણ એક જ જગ્યાએ જઈ રહ્યો છે, તો જે અંતર હશે શાળાનું અને જ્યાંથી જાય છે તે તે સેમ જ હશે, બરાબર? તો અહીંયા X upon V one V two અને એક્સ અપોન વી વન, બરાબર? અહીંયા ટી કેટલા લેવા, બરાબર? તો ત્યાં ટી લઈશું આપણે આ બંનેનો સરવાળો, બરાબર? કેમ? જ્યારે પણ આ મુજબના દાખલા પૂછાય અને એક વખત મોડો આપેલો હોય, વહેલો આપેલો હોય અથવા વહેલો મોડો આપેલો હોય, તો હંમેશા જે આ બંને છે નવ અને છ, તો એનો સરવાળો કરીશું. પરંતુ જો અહીંયા મોડો મોડો આપ્યું હોય અથવા વહેલો વહેલો આપ્યું હોય તો બંનેની બાદબાકી કરીશું, બરાબર? અહીંયા શું કરીશું? સરવાળો કરીશું, કારણ કે મોડો અને વહેલો આપેલું છે. આની જગ્યાએ વહેલો મોડો આપ્યો હોય તો બી સરવાળો કરીશું, પણ જો બંને મોડો મોડો આપ્યું હોય અથવા વહેલો વહેલો આપ્યું હોય ને તો માઇનસ કરીશું, બરાબર? તો અહીંયા શું આવશે? નવ ને છ પંદર. અહીંયા શું મૂકવું? બરાબર? અહીંયા આપ્યું છે આઠ, સાત અને આઠ, બરાબર? તો અહીંયા સાત આવશે, અહીંયા આવશે આઠ, બરાબર? હવે ચોકડી ગુણાકાર કરીએ તો આઠ એક્સ માઇનસ સાત એક્સ, આઠ સિત્તા છપ્પન, અહીંયા આવી જશે એક્સ બરાબર પંદર ગુણ્યા છપ્પન, બરાબર? અહીંયા છપ્પન આપ્યું છે આપણને કિલોમીટર પર કલાક, બરાબર? જ્યારે આ છે મિનિટમાં, બરાબર? તો આપણે કિલોમીટર છે, હવે કલાકને મિનિટમાં ફેરવીએ. છપ્પન કિલોમીટર પર કલાક એટલે પંદર છે, એને પંદર મિનિટ આપેલી છે, બરાબર? એને કલાકમાં ફેરવવી હોય તો નીચે સાહીઠ કરી દઈશું. અહીંયા આવશે પંદર ચોક સાહીઠ, અહીંયા આવશે ચૌદ ચોક છપ્પન, તો અહીંયા જવાબ શું આવશે? ચૌદ કિલોમીટર, બરાબર? કારણ કે અહીંયા આપેલું છે આપણને કિલોમીટરમાં. તો અહીંયા જવાબ શું આવશે? અંતર કેટલું હશે? ચૌદ કિલોમીટર, બરાબર? તો એક્સ બરાબર શું મળશે? ચૌદ કિલોમીટર મળશે, બરાબર? ફરી એક વખત કહું, T two minus T one કરીશું, બરાબર? આ તો ખબર પડશે, પરંતુ અહીંયા ટી શું લેવું? તો બંનેનો સરવાળો લેવો, કારણ કે મોડું વહેલું કીધું છે. ચાલો, એ અને બી બે ખામીયુક્ત ઘડિયાળો છે. દર કલાકે એ દસ મિનિટ મોડી પડે છે અને બી દસ મિનિટ આગળ નીકળે. એક બપોરે એક દિવસે બપોરે બાર વાગે બંને ઘડિયાળોના સરખા સમય મેળવવામાં આવે છે. તો એ જ દિવસે જો બી સાંજના સાત કલાક બતાવતી હોય તો એ કયો સમય બતાવતી હશે? બરાબર? સૌથી પહેલાં શું કીધું કે એ છે એ દસ મિનિટ મોડી પડે છે અને બી છે એ દસ મિનિટ આગળ છે, મતલબ કે વહેલી છે. હવે એનો મતલબ શું થયો સમજાઈએ. આ ઘડિયાળ છે, બરાબર? હવે ધારો કે બાર વાગ્યા છે, બરાબર? હવે જો અહીંયા સાહીઠ મિનિટ થશે તો એ સમયે ધારો કે બાર વાગ્યા હોય તો બી છે એ ઘડિયાળમાં એક કલાક બાદ એક વાગ્યો બતાવવું જોઈએ, પરંતુ આ શું છે? દસ મિનિટ આગળ છે, તો એક વાગ્યો નહીં બતાવે, એક વાગ્યાને દસ મિનિટ બતાવશે, બરાબર? એ જ રીતે આ કોણ બતાવશે? બી, કારણ કે દસ મિનિટ આગળ છે, બરાબર? જ્યારે એ શું છે? દસ મિનિટ પાછળ છે, તો એમાં શું બતાવશે? એમાં બતાવશે અગિયાર વાગ્યાને પચાસ મિનિટ. શું બતાવશે? અગિયાર વાગ્યાને પચાસ મિનિટ, મતલબ કે એ છે દસ મિનિટ પાછળ, બરાબર? તો હવે આ મુજબ દાખલો ગણીએ. પહેલાં શું કરે છે કે બાર વાગે એક્ઝેક્ટ, પહેલાં બીની વાત કરીએ, બાર વાગે એક્ઝેક્ટ બાર વાગ્યા છે એ સેટ કરી દીધા, બરાબર? ક્યાં સુધી જવાનું છે આપણે? સાત કલાક સુધી, બરાબર? હવે બાર વાગ્યા કલાક થયો તો એક વાગવો જોઈએ, પણ આ શું છે? દસ મિનિટ આગળ છે, તો એક નહીં વાગે, એક વાગ્યાને દસ મિનિટ થશે, બરાબર? બીજો કલાક થયો, બીજા કલાકે બે ને દસ થવા જોઈએ, પણ બે ને દસ નહીં થાય, દસ મિનિટ આગળ છે, શું થશે? બે ને વીસ થશે, બરાબર? ત્રીજો કલાક આવ્યો, ત્રણ ને વીસ થવી જોઈએ, ત્રણ ને વીસ નહીં થાય, ત્રણ ને ત્રીસ થશે, બરાબર? ચોથો કલાક આવ્યો, ચાર ને ત્રીસ થવી જોઈએ, પણ ચાર ને ત્રીસ નહીં થાય, દસ મિનિટ આગળ છે, તો અહીંયા શું થશે? ચાર ને ચાલીસ થશે. અહીંયા થશે પાંચ ને પચાસ, અને અહીંયા થશે છ ને સાહીઠ નહીં થાય, છ વાગ્યાને સાહીઠ મિનિટ એટલે શું થશે? તો અહીંયા વાગશે સાત, બરાબર? તો અહીંયા સાત વાગે આવી ગયા, તો બી કે શું બતાવે છે? સાત. પરંતુ અહીંયા જો મિનિટો ગણીએ તો અહીંયા કેટલા મિનિટનો ડિફરન્સ પડ્યો? દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ ને સાહીઠ, મતલબ કે સાહીઠ મિનિટ છે એ આગળ ચાલે છે, બરાબર? તો સાહીઠ મિનિટનો ડિફરન્સ પડ્યો. હવે એની વાત કરીએ, એ શું છે કે દસ મિનિટ મોડી પડે છે, બરાબર? હવે અહીંયા કેટલા? છ કલાક, મતલબ કે અહીંયા છ વાગવા જોઈએ, કારણ કે સાહીઠ મિનિટ આ આગળ છે, તો સાત વાગ્યા છે, તો સાતમાંથી સાહીઠ મિનિટ નીકાળી દઈએ તો કેટલા? છ વાગવા જોઈએ. તો રિયલ ટાઈમ શું હશે? છ વાગ્યા હશે, બરાબર? પણ બી કેટલું બતાવે છે? બી બતાવે છે સાત વાગ્યા, તો એ કેટલું બતાવશે? તો એ જો એક કલાકમાં દસ મિનિટ મોડી પડે છે તો છ કલાકમાં કેટલી? સાહીઠ મિનિટ મોડી પડશે. તો છ વાગ્યામાંથી સાહીઠ મિનિટ નીકાળી દઈએ તો પાંચ વાગ્યા હશે એમાં. તો અહીંયા જવાબ શું આવશે? આપણે સાંજે પાંચ વાગ્યા હશે, બરાબર? તો અહીંયા ખાસ ધ્યાન રાખજો, અમુક સમય કન્ફ્યુઝન એ થશે કે અહીંયા સાત પ્રમાણે ગણી જશો, બરાબર? તો સાતની જગ્યાએ છ મૂકીને આવતા રહેશો, બરાબર? પણ જવાબ શું આવશે? સાંજે પાંચ કલાકે, બરાબર? ચાલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. એક લંબચોરસની લંબાઈમાં વીસ ટકા જેટલો વધારો કરવામાં આવે છે અને તેની પહોળાઈમાં વીસ ટકા જેટલો ઘટાડો કરવામાં આવે છે, તો તેનું ક્ષેત્રફળ વન નાઇન્ટી ટુ ચોરસ સેન્ટીમીટર થાય છે. તો મૂળ ચોરસ લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું હશે? બરાબર? અને અલગ અલગ રીતે શકાય, બરાબર? ચલો આપણે આપણી રીતે ગણીએ. ધારો કે લંબચોરસની લંબાઈ એક્સ છે અને એની પહોળાઈ છે વાય, બરાબર? પહેલા એક્સ હતી, પણ આપણે કરીશું વીસ ટકાનો વધારો કર્યો, મતલબ કે એક્સ છે વત્તા વીસ એક્સ ભાગ્યા સો, બરાબર? અહીંયા સો, તો અહીંયા શું થશે? એકસો વીસ એક્સ ભાગ્યા સો થશે, બરાબર? મતલબ કે આપણને નવી લંબાઈ કેટલી મળશે? એકસો વીસ ભાગ્યા વીસ એક્સ ભાગ્યા સો. એ જ રીતે વાયમાં શું કરે છે કે વીસ ટકાનો ઘટાડો કરે છે, બરાબર? મતલબ કે વાય છે એમાંથી ટ્વેન્ટી વાય અપોન હંડ્રેડ, મતલબ કે એંસી વાય ભાગ્યા સો મળશે. તો અહીંયા વાય કેટલી મળશે? એંસી વાય ભાગ્યા સો, બરાબર? તો આ બંને મળી આપણને નવી લંબાઈ અને પહોળાઈ, બરાબર? હવે શું કીધું કે તેનું ક્ષેત્રફળ આટલું થાય છે. કોનું? આ નવી લંબાઈ ને પહોળાઈનું, બરાબર? હવે શું થશે? તો લંબચોરસ છે એનું ક્ષેત્રફળ શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. નવી લંબાઈ કેટલી છે? એકસો વીસ એક્સ અપોન હંડ્રેડ. પહોળાઈ કેટલી છે? એંસી વાય અપોન હંડ્રેડ, બરાબર? અને ક્ષેત્રફળ આપણને આપેલું છે વન નાઇન્ટી ટુ. અહીંયા જીરો જીરો ઉડી જશે, અહીંયા પણ જીરો જીરો ઉડી જશે, બરાબર છે? હવે અહીંયા જોઈએ આઠે આઠ દુ સોળ, બરાબર, અને આઠ ચોક બત્રીસ, અહીંયા આવશે બાર દુ ચોવીસ. આ જીરો જીરો અહીંયા જતા રહેશે, તો એક્સ ઇન્ટુ વાય શું થશે? બસો, બરાબર. હવે બસો શું મળ્યો આપણને જવાબ? તો અહીંયા જવાબ શું આવશે? બસો. કઈ રીતે? આપણને શું કીધું કે મૂળ ચોરસ લંબચોરસની નું ક્ષેત્રફળ કેટલું હશે? તો મૂળ કેટલું હતું? એક્સ ઇન્ટુ વાય, અને એ તો આપણને ડાયરેક્ટ મળી ગયા, કેટલા? એક્સ ઇન્ટુ વાય. તો બસો ચોરસ સેન્ટીમીટર છે, તો એ આપણો જવાબ થશે, બરાબર. આની પહેલાં નવામાં કેટલું હતું? એકસો બાણું હતું, પણ મૂળમાં કેટલું હશે? બસો ચોરસ સેન્ટીમીટર, બરાબર. ચાલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. Two raise to A minus three minus sixty four raise to twelve is equal to zero, બરાબર. હવે આ મુજબનો એક્ઝામ્પલ હોય તો શું કરવાનું? કંઈ જ નહીં, આ ચોસઠ રેસ ટુ ટ્વેલ્વ આ સાઈડ લઈ જઈએ, બરાબર. હવે અહીંયા બે આપ્યા છે, અહીંયા ચોસઠ આપ્યા છે, બરાબર. તો ચોસઠ છે અને બેમાં કન્વર્ટ કરવા પડશે. હવે ચોસઠ મેળવવા હોય તો બેની છ ઘાત થશે. કઈ રીતે? બે દુ ચાર, દુ આઠ, દુ સોળ, દુ બત્રીસ, દુ ચોસઠ. તો આને આ રીતે લખી શકું બેની છ ઘાત. તો અહીંયા શું થશે? Two raise to A minus three, તો અહીંયા શું થશે? બેની છ ઘાત, બરાબર. અને અહીંયા શું આવશે? ગુણાકારમાં બાર, બરાબર. હવે આ બે બે છે એને સાઈડમાં મૂકી દઈએ, કારણ કે બંનેનો જે ઘાતાંક છે સેમ થશે. તો એ માઇનસ થ્રી બરાબર શું થશે? બાર ગુણ્યા છ. તો એ માઇનસ થ્રી બરાબર શું થશે? બાર છંગ બોતેર. તો એ બરાબર શું થશે? બોતેર વત્તા ત્રણ, બરાબર. તો એ બરાબર શું મળશે? પંચોતેર મળશે. તો અહીંયા જવાબ શું આવશે આપણો? સેવન્ટી ફાઈવ જવાબ આવશે, બરાબર. ચાલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ચાલો આ પણ gpscમાં પૂછાયેલું છે, જોઈ લઈએ. આકૃતિમાંથી આ શોધવાનું છે, બરાબર. હવે પહેલાં તો આ મુજબની આકૃતિ જોઈએ તો આપણે ગભરાઈ જઈએ, બરાબર, કારણ કે આપણને ખબર નહીં પડે કે આ શું છે, બરાબર. પણ ગભરાવાની જરૂર નથી. આને સાઈડમાં મૂકો અને આને સાઈડમાં મૂકો, બરાબર. હવે અહીંયા હું હાથ મૂકી દઉં છું તો આપણને શું દેખાય છે? આ આખો એકસો એંસી અંશનો ખૂણો દેખાય છે, બરાબર. હવે એકસો એંસી અંશનો જે ખૂણો છે એના સરખા ભાગ પાડે છે, કોના વડે? એ એ એ ખૂણા વડે, બરાબર. પણ કેટલા ભાગ પાડે છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બરાબર. છ ભાગ પાડે છે, મતલબ કે છ એ બરાબર શું થશે? એકસો એંસી અંશ થશે, બરાબર. એ જ રીતે હું જો નીચે જોઉં તો એકસો એંસી અંશ થશે આ પણ, બરાબર. હવે એકસો એંસીના કેટલા ભાગ પાડે છે? તો એક, બે, ત્રણ, ચાર ને પાંચ, બરાબર. તો પાંચ બી બરાબર શું થશે? એકસો એંસી અંશ થશે, બરાબર. તો અહીંયા એ કેટલા મળે આપણને? તો છ તરી અઢાર, ત્રીસ અંશ મળશે, બરાબર. બી કેટલા મળશે?
પાંચ તરી પંદર, બીજા ત્રણ એટલે છ, બરાબર? ત્રીસ એટલે છ પંચા ત્રીસ, તો બી મળે આપણને છત્રીસ. હવે એ કિંમત આની અંદર મૂકીએ તો અહીંયા શું આવશે? B plus A, B minus A. B કેટલા છે? છત્રીસ વત્તા ત્રીસ, અહીંયા આવશે છત્રીસ માઇનસ ત્રીસ, ઉપર આવશે છાસઠ, નીચે છ, અગિયાર જવાબ આવશે, બરાબર? તો અહીંયા જવાબ શું આવશે આપણો? અગિયાર જવાબ આવશે, બરાબર? તો આ મુજબના એક્ઝામ્પલ હોય તો ગભરાઈ નહીં જવાનું, પહેલાં જોવાનું કે કહેવા શું માગે છે, બરાબર? ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ચલો આ છે મૂળાક્ષર શ્રેણી શ્રેણી બરાબર? તો કોયડામાં પ્રશ્નાર્થની જગ્યાએ કયો અંગ્રેજી મૂળાક્ષર આવશે, બરાબર? તો અહીંયા આ શોધવાનું છે આપણે, બરાબર? તો અહીંયા શું આવશે? એ પછી બી પછી સી આવ્યો, બરાબર? સી પછી ડી ઈ એફ, એફ પછી જી એચ આઈ પછી જે, પછી ડાયરેક્ટ કે આવ્યો, બરાબર? K L M N O P Q R S પછી ટી, બરાબર? હવે દેખો અહીંયા શું થતું હતું? અહીંયા એક, બરાબર? અહીંયા plus one plus two plus three, પણ જે પછી પાછો કે, બરાબર? તો ટી પછી અહીંયા શું આવશે? યુ, બરાબર? કારણ કે અહીંયા સીધું પ્લસ વન જ છે, બરાબર? અહીંયા પ્લસ ટુ હતું, અહીંયા પ્લસ થ્રી હતું, બરાબર? તો અહીંયા શું આવશે? પ્લસ વન, તો ટી યુ. તો જવાબ શું આવશે આપણો? યુ આવશે, બરાબર? હવે અહીંયા ધારો કે ચેક કરવો તો યુ વી ડબલ્યુ, ડબલ્યુ પછી એક્સ વાય ઝેડ, ઝેડ પછી એ બી સી અને પછી આવશે ડી, ડી પછી પાછું શું આવશે? પ્લસ વન એટલે ઈ, બરાબર? તો જવાબ શું આવશે? યુ આવશે. ચલો તો આ હતા આજના એક્ઝામ્પલ્સ, બરાબર? તો નવા વીડિયો સાથે ફરી એક વખત મળીશું. ધન્યવાદ.